વાત છે.
એક વાર.
આ રિપેરિંગ હતું આપણે, અમારે તો ભૂખ આવે ને. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે અહીંયા કાચ લેવાના છે. બેઠો એની ચા ભાઈ,
તો ન્યા અમે ઊભા ઊભા પીસી.
એ તારે જોવાનું હોય.
લખવાની ને.
પરેશભાઈ કાલ રાજકોટ ગયા હતા, અહીંયા થઈ છે ખરીદી.
100 રૂપિયા બધું ઓલા 1800 કેતો હતો.
ઓહો, ભૂકા કાઢી નાખ્યા તમે તો. ચાલો, બહુ કપડા સારા છે.
પરેશભાઈ હવે જુવાન થવાના
તો ચાલો, આપણે હવે બે દરવાજા બનાવવાના છે આજુબાજુના ગામના. કાલ આવ્યા હતા ને અડધું આપણે કમ્પ્લીટ છે, અડધું એમાં કાચ ચડાવીને અને બારીઓની કમ્પ્લીટ કરવાની. ફિટિંગમાં લગભગ આજ જવાનું નહીં થાય, પણ એક બે વિડીયો આપણે બનાવવાના થાય, જવાનું થાય તો લઈ જઈશ તમને. તો ચાલો હવે કામ કરવા મળીએ અમે. ઘઉં કાઢવા. તો ચાલો બાપુને અહીંયા જાવ છું, થોડું કામ છે આપણે. ચાલો, એક વર્ક હાલી રહ્યું છે બહુ ઇમ્પોર્ટન્ટ, એ અબજો રૂપિયા એની અંદર એની કિંમત છે અને બાપુ વર્ક કરે છે. તો જોવો તમે, આ
એ મારો મારો મારો.
રેડી પડી ગયો ફોટો. અમે આવી ગયા છે કાળઝાળ ગરમીની અંદર ચા પીવા માટે. તો તમે જોઈ શકો ભાઈ, ચા આપી દે ભાઈ. ચાલો, અમે જઈ રહ્યા છીએ, આપણે માઇક બનાવવાનો છે ન્યૂઝ રિપોર્ટર માટે, એટલે આપણે દડો જોઈએ છીએ એની માટે કટિંગ બટિંગ કરી હમણાં તમને બતાવું કે કેવો પ્લાન છે. તો ચાલો ચલાવો. ચાલો, આ દડો છે અને તમે આવી રીતે રમી શકો, તમે આવી રીતે.
ભારે
ઓહો, તો અહીંયા નથી મળે એમ આપણે જે માઇક જોતું હોય. તો ફાઇનલી ગામમાં કે મેળ આવ્યો નહીં આપણે, એટલે આપણે જશું અહીંયા વેરાઈમાં, જોઈ આપણે અહીંયા સેટિંગ આવે છે કે નહીં. ફાઇનલી આવી ગઈ છે આપણી પાસે દડી. હમણાં જો માઇક બનાવીને બતાવું તમને.
है बॉल और इसमें पाड़ना है हॉल और ये इसमें लगाने का है और ये माइक बनाने का है।
તો માઇક વ્યવસ્થિત બની જાય ને પછી બતાવું તમને. આ છે સિલ્વર કલર, હા માઇક બને ને સિલ્વર આપે ફેરવી જાઓ મસ્ત. કે આવી આવી રીતે પાછું કમ્પ્લીટ વ્યવસ્થિત કરી અને આપણે લાકડાના માઇક કેવી રીતે ઓરિજિનલ બનાવવું અને મફતમાં કેવી રીતે બને ને એ ખાસ જોવાનું. ખાસ એ છે કે મફતમાં કેવી રીતે બને. તો આ સ્પ્રે માગેલો છે અને આ છે હથોડીનો હાથો અને ઓલું કટકા તો આપણે વેસ્ટેજ પડ્યા હતા.
ચાંદી નો કરવી.
તો બેઠા બેઠા ચાંદીનો કરે છે, હોનાનો કલર મળ્યો નહીં એટલે. ચાલો આખો કમ્પ્લીટ થઈ જાય પછી બતાવું તમને.
હે હે
રેડી.
ભાઈ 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 ભાઈ, કાંઈ વાત છે? બસ હવે પૈસા છૂટા નથી હો મારી પાસે. તો ચાલો આ દીએ જેનું છે ભાળે ઈ પેલા.
બાપુ બાપુ આયા જો.
તો ચાલો આ જેનું છે ને દેવી ને કરે. ફાઇનલી કાલના કટ આપણે થોડાક બાકી હતા વિડીયોમાં, તો હવે મેં અહીંયા સાદો માવો પાછા લેવા આવ્યા છે. સાદો માવો મસ્ત બનાવી દે, ભલે સાદો બનાવી તોય. કર્યું સ્ટાર્ટ? વ્યવસ્થિત બેઠા છે ને?
અરે એમાં કઈ ઘટે જ નહીં. આમ જો
ઓલાને પકડો, ચા વાળાને પકડો.
આને આને
કટ મારી દો.
એવું ને કટ નથી મારવું, તમારે કઈ બોલવાનું થાય છે ભાઈ?
તો મેં
ઓમ શાંતિ ઓમ શાંતિ.
હે ભાઈ
ઉભો રે, ઉભો રે ભાઈ, ઉભો રે. અહીંયા આપણે શૂટિંગ ઉતારવાનું છે. માઇક આપણું ઓલા પર પડ્યું છે, કોઈ હળી કરે એટલે એવા
હા, ઈ જોવું જોઈએ, નકર ચમકે છે લઈ જાય.
કોઈ નો લેન તે ચાંદી છે એમ કરીને કલર માર્યો છે ખાલી અમે. અને હા સોરી, હાલો
બસ એ હવે
સીધા હવારનો કઈ ખાધું જ નથી. ચાલુ કરી દીધું.
હા મામા લે તું
એલા નખરા નખરા કરો, મને કઈ કામ કરો ને.
કાલનો માવો હજી પડ્યો.
તમારે છાતીના ભાગ પાસે જ રાખવાનું આવી રીતે, એટલે પ્રોપરલી શૂટિંગ છે ને વ્યવસ્થિત આવે. તમારે મોઢા પાસે આમ રાખો ને તો આ આવી રીતે શૂટિંગ આવે.
ઉપલો ભાગ વધારે આવે કા?
આ કાયદેસર શૂટિંગ કે
હા બરોબર,
ભાગ તો ગલે મળે, આમ આવે
ઉપલો ભાગ વધારે આવે એમ.
પડી દીધું
કટ મારો. અરે મેં આજ તો બપોર પાડી દીધા. નો હાલે, સીન બદલે નાખો. ઓરે ઓરે
તો હું કરું પણ
બાબુ પાછા આમ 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 દીધા છે. લાય અરે એમ જો છે હું બોલવાનું હતું મારે.
જો આ
ફરતી ફરતી કટ. જો આ સેલો માવો
કેટલા પૂગ્યું કામ?
ઉભરે ખાલી ખેંચ્યું.
કેટલા પૂગ્યું? કેટલા પૂગ્યું કામ? ક્યાંક માથે નો પડે, આ હરખું છે ને બધું.
ના ના કાંઈ નો પડે. આવો આવો બંધ કરી દીધા મેં.
લે લે માવા ખા લે
નથી ખાવા માવો એક વાર.
એ બાપ મારા આમ, મારા આમ, આમ જો ભાઈ ના આમ એક માવો એક માવો એટલે જોઈએ.
તો પણ હું હાલે લે કટ મારો. તો પણ હું પછી કટ બસ કટ મારો. બસ ના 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 હરખો વિડિયો ને રે. ના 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 પછી ચાલુ પછી બોલવાનું ઉભા રે, ચાલુ રાખો. ચાલુ ચાલુ છે ને.
હા
ફાઇનલી એક પાર્ટેશન છે એ હરખું કરવા જવાનું છે, તો આગળ જાવી છે અમે. આપણે આ પાર્ટેશન છે એ જે આ ખોલેલું છે આખું, એ આપણે અહીંયા આખું ફિટ કરવાનું છે. તો જોવો તમે, ફાઇનલી આપણે જે આ રિપેરિંગ હતું, આપણે ઓલી બાજુથી લઈને આ બાજુ ફિટ કરવાનું હતું જે પાર્ટેશન, તો ફાઇનલી થઈ ગયું છે ફિટ. તો ચાલો, ફાઇનલી એમાં એવું છે કે સોડા પીવાની છે, એટલે વાહે ભાઈબંધ છે એટલે નો ખબર પડે ને, એટલે આ દુકાન છે ને એની પાછળના ભાગમાં આપણે જઈને પીવું પડે, કોઈ વાહે આવે નહીં. હિરેનભાઈ મને માફ કરી દેજો. દુષ્યંત કે હિરેનભાઈ કે મેં કીધું નથી પાવી, કારણ કે આ બાજુ આવીને ઊભા રહી જાય હું, એટલે સતું કરે બધું, એટલે બે ત્રણ જણા બીજા વધી જાય, અમારે તો ભૂખ આવે ને.
તમારો માલ નથી.
તો થમ્સઅપ રેડી લે, એ આવી ગયા, આવી ગયા. આમ સોરી હિરેનભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો, એમાં એવું હતું, આને કીધું હતું કે હિરેનભાઈ, એટલે આમાં તમે શીખવા એ મળ્યું છે, કરમની કઠણાઈ હોય ને એટલે ગમે ત્યાંથી આવી જાય. રેડી? તો ચાલો, મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હિરેનભાઈ, તમારે કાંઈ કહેવાનું છે?
કરમની કઠણાઈ હોય ને એટલે બોલાવે નહીં. સોડા પીવા.
એ તો ભાઈ કાંઈ વાંધો નહીં, ચાલો બાય.